ઘુટખર અભયારણ્યની જમીનમાં ભૂમાફિયા દ્વારા મોટા મીઠાના કારખાનાઓ બાંધવામાં આવ્યા છે. તેના વિરોધમાં છેલ્લા સોળ દિવસથી માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલ અધ્યક્ષ શિવુભા દેશળજી જાડેજા, વિરમભાઈ બુવાજી, બળદેવસિંહ કિશોરસિંહ જાડેજા દ્વારા અનશન આંદોલન આદરવામાં આવ્યું હતું, જેમાં સર્વે સમાજના લોકો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું. માળિયા તાલુકા મહિલા માછીમાર સંગઠન દ્વારા પોતાના સમર્થકો સાથે સમર્થન આપ્યું હતું. માલધારી સમાજ, સાગર ખેડૂતો તેમજ સર્વે સમાજના લોકો અનશન આંદોલન કરતા માતૃભૂમિ સંરક્ષણ કાઉન્સિલિંગના સભ્યોને જાહેરમાં સમર્થન આપ્યું હતું. ભૂમાફિયા દ્વારા નાના મીઠાના અગરિયાઓ, હજારો સાગર ખેડૂતોની રોજીરોટી છીનવાઈ છે. મીઠા માફિયા પોતાની મોટી તગડી કમાણી કરી રહ્યા છે. ઘુટખર અભયારણ્યમાં મોટા ઊંચા પાળા બાંધવામાં આવ્યા છે, જેમાં ઘુટખર પશુઓને ભારે હાલાકી તેમજ મોતને ભેટી રહ્યા છે. વન અભયારણ્ય તંત્ર કાયદેસરની કાર્યવાહી કરવામાં નથી આવતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
જાડેજા શિવભા દેસરજી, ગામ રામવાવ. અમારે ગુજરાત અધ્યક્ષ માતૃભૂમિમાં બળદેવભાઈ ભુવાજી. આ અમે આ સોળમો દિવસ આજે આંદોલનમાં બેઠા છીએ. આજ દી સુધી કોઈ તંત્રે ધ્યાન દીધું નથી, કારણ કે એમને મોટા મોટા હપ્તા મળી જાય છે. આજે મારિયાથી અમારા બેન મોટા જે મુસ્લિમ સમાજથી આજે આવેલ છે, એ લોકોએ અમને સમર્થન બધાએ આપ્યું છે. અને જો તાત્કાલિક ધોરણે આ રણ વિસ્તારની અમુક અમુક બસો ને પંચાવન ફેક્ટરીઓ ખાલી નહીં થાય તો અમને પણ કાંઈ પણ થયો તો એનો જવાબદાર કચ્છ વહીવટી તંત્ર અને સુરેન્દ્રનગર વહીવટી તંત્ર રહેશે. કારણ કે આમાં અમુક અમુક રાજકારણી પણ એવા છે અમુક કે આમાં હક ધરાવીને બેઠા છે મોટા મોટા માણસો, એ કોઈ આગળ હપ્તા લઈ અને કામ ચાલુ રખાવે છે. જે અમુક ગાડીઓ છે, મીઠાના કામ ચાલુ છે અત્યારે હાલની તારીખમાં. અને અમને આંદોલનમાંથી કોઈને પણ કાંઈ થયો તો એની ટોટલ જવાબદારી અધિકારીની આવશે.
આજે અમારી સાથે આઝાદ મહિલા માછીમારી સહકારી મંડળીના સકીનાબેન અમને ત્યાંથી જ એક સમર્થન આપવા આવ્યા છે. આમાં એક વાત તો આપણને જાણવા જ મળી રહી છે કે હિન્દુ કે મુસ્લિમ એ કોઈ મુદ્દો નથી, ખાલી માણસનો જ મુદ્દો છે. જે રોજગારી નથી મળતી, આ રણમાં સાગર ખેડવું હોય કે અગરિયાઓ હોય એ લોકોને રોજગારી નથી મળતી, એમાં કોઈ ધર્મ લાગતો નથી. આજે જે મોટા મોટા રાજકારણીઓ છે ધર્મના નામે વોટ લે છે અંદરો અંદર વિખવાદ કરીને. આજે અમે લોકો સાથે બેઠા છીએ, અગરિયાઓ છીએ, માછીમારો છીએ, એમાં માલધારી સમાજ છે, એમાં કોઈને કોઈ ધર્મ નથી, ખાલી ને ખાલી એક જ ધર્મ છે કે રોજગારી, પોતાનું ઘર ચાલવું જોઈએ, એના માટે આજે અમે લડત કરી રહ્યા છે. પણ જે મોટા મોટા રાજકારણીઓ છે એની હજુ સુધી નોંધ નથી લેતા. અમારે તો જે નાના માણસો છે એને તો પોતાનું ઘર ચાલવું જોઈએ, એના માટે જ અમે લોકો લડત કરી રહ્યા છીએ. પણ જે મોટા મોટા ભૂમાફિયાઓ છે એ પોતાના હજારો એકડમાં કારખાનાઓ ફેલાવીને બેઠા છે અને અમારા જે રોજ રોજગારી છે એને નષ્ટ નાબૂદ કરી રહ્યા છે.
આ બાબતે હજી સુધી અમે સોળ દિવસથી અનશન પર બેસેલા છીએ, પણ જે અધિકારીઓ છે એમના પેટનું પાણી પણ હલતું નથી. શાયદ અમને એવું લાગે છે કે જે અધિકારીઓ મોટા મોટા હપ્તા લઈને બેઠા હોય કે આ લોકો ભલે ગમે તે કરે, ખુલ્લા ગમે તેવી રીતે કરે, પણ રાજકારણીઓનું કોઈ પ્રેશર નથી એમની ઉપર કે નથી કોઈ ઉપરથી વહીવટીતંત્રનું પ્રેશર. એ ખાલી ને ખાલી જે ગરીબ પ્રજા છે એને હેરાન કરવાનું એ લોકો કામ કરી રહ્યા છે અને પૈસાવાળાને વધુ વધુ ને વધુ આગળ જવાનું કામ કરી રહ્યા છે એ લોકો. આ બાબતે પ્રજાને હું એક જ સંદેશ આપીશ કે તમે જે રાજકારણીઓની મોટી મોટી વાતોમાં આવશો નહીં, હિન્દુ મુસ્લિમના મુદ્દામાં જશો નહીં. આપણો ખાલી એક જ મુદ્દો છે માનવતાનો, અને આપણો એક જ મુદ્દો છે કે આપણું ઘર ચાલવું જોઈએ, એ કેવી રીતે ચાલવું જોઈએ એ આપણો મુદ્દો છે બસ. અને હિન્દુ આ હિન્દુ મુસ્લિમના મુદ્દામાં રાજકારણીઓ જે આપણને વારંવાર ભટકાવે છે એ એમાં જવું નહીં કોઈ દિવસ.
મારું નામ વિરમભાઈ જખરાભાઈ રબારી. આજે અનશન આંદોલનને અમારો સોળનો સોળમો દિવસ છે. ખૂબ જ અમને આનંદ થયો આજે. માળિયાથી આઝાદ મહિલા માછીમારી સહકારી મંડળી અમને એમની દુઃખદ વાતો કરી. અમને હકીકતમાં એટલી ભગવાન કના પ્રાર્થના છે કે આવા ગરીબ માણસોના જ્યારે નાભીમાંથી અને આંતરીમાંથી સવાલ પડતા હોય છે, આ ભૂમાફિયાઓ કઈ હદે ઉતર્યા છે. આજે અમારો સોળમો દિવસ છે અને આનંદની વાત એ છે કે આ લોકો આજે વીસથી પચીસ જણા માળિયાથી અમારી સાથે અમને સમર્થન આપ્યું.
ચાલુ રાખજો અને એડ્રેસ દો આવે.
અમે જ્યાં સુધી આ રણની અંદર આ જે ગેરકાયદેસર છે એ લોકો ઉપર તંત્ર કાર્યવાહી નહીં કરે ત્યાં સુધી અમે આ લોકોને વચન આપીએ છીએ કે આથી સોળ દિવસની પણ હજી પણ આથી વિશેષ અમે બેસવાના છીએ. અને આજે સોળમો દિવસ છે, આજ દિવસ સુધી ડીએફઓ હોય, આરએફઓ હોય કે કોઈ પણ તંત્ર અમારી કોઈ મુલાકાત લીધી નથી. અને જે સંસ્થાઓ અમારી સાથે જે જોડાય છે, અમને આનંદની વાત છે કે જે ગરીબ માણસોને સાચી વાચા મળે અને સારો ન્યાય મળે એ આશા સાથે સરકાર કને અમારી વિનંતી છે. આમ તો પત્રકાર જે છે મિત્રો, જે કંઈ પણ અમારા અહીંયા પત્રકારો આવ્યા છે, અમારી જે સાચો અવાજ અને અમારો સરકાર સુધી જો વાત પહોંચાડવાની જો કોઈ પણ કામ કરતું હોય તો હું હું પત્રકાર મિત્રોનો પણ ધન્યવાદ આપું છું, એમને પણ અભિનંદન આપું છું કે આજે અમે સોળમા દિવસ સુધી આ જગ્યા ઉપર બેઠા છીએ તો એ લોકોએ અમારી જે અમારી સાથે જે નોંધ લીધી છે અને ઘણા બધા પત્રકારો અમારી અહીંયા મુલાકાત લીધી, એમને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને જે અમારી સાથે સંસ્થાઓ જોડાણી છે પણ એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને ધન્યવાદ આપું છું.
મારું નામ છે સકીનાબેન અબ્દુલ મોવરણ, ગામ મારું નવો અંજિયાસર. આઝાદ મહિલા સહકારી મચ્છીમાર મંડળીનો પ્રમુખ પણ છું. મારા ભાઈ સાથે અત્યારે ભાઈઓ આવ્યા છે ને અમારો એવું છે કે ભાઈ કે અમારો જે દરિયા છે આખો બુરાઈ ગયો છે. અમે એ સાગર ખેડૂત છે અને વર્ષોથી અમારા દાદા ને પરદાદા એમાં દરિયામાં જ બિચારા લોટ કરીને વ્યા ગયા છે.
એ અમારી હરજીવન રોજગારી છે. એ રોજગારી માટે અમે લડાઈ લડી રહ્યા છીએ કે અમને અમારો હક છે, એ અમને હક જોઈએ છે. અને એમાં મોટી મોટી કંપનીવાળા આવીને એ હકદાર થઈને અહીંયા બેઠા છે અને આ લોધી લોકોને ઘસેડીને બહાર કાઢી નાખ્યા છે. જે દસ એકડ જમીનવાળા છે એ લોકોને ઘસેડી નાખ્યા છે. બાકી અમને હકદાર બનવું છે અમારે કે જે મીઠાના આગરિયા નહીં, જે પારા જે ગેરકાયદેસર છે એ પારા વિખાવે છે અમારે. એ પારા બની ગયા છે એના હિસાબે આની કોરનું પાણી આની કોર નથી આવતો અને આ જે સમુદ્રનું પાણી આવે છે ને એ આમ નથી આવતો. ઝીંગા માછલીનો જે ભરતીનો દરિયા છે એ ઝીંગા માછલીનો ઉરાણ થઈ ગયો છે. આમાં બધા મોટી મોટી કંપનીવાળા જ આવીને બેસી ગયા છે. એના કારણે અમારી રોજગારી બધી સિલવાઈ ગઈ છે. અમારી માંગ છે કે અમારા જે આ પારા બન્યા છે ને એ અમારો રણ ખુલ્લો કરાવે. એ માંગ છે કે દરિયા આખો છે ને અમારે ખુલ્લો કરાવે. જે અમારી ઢોરી હતી એની બુરી નાખી, અમારી કરેકું હતી એ બુરાઈ ગયું ને અત્યારે એની મોટી મોટી કરેકું જે બની છે ને એ કરેકમાં જે સમુદ્રનું પાણી આવે છે એ ઉતરી જાય છે. તો અમારા માટે અત્યારે રોજગારીનો તો પણ કશું રહ્યો જ નથી. આ તંત્રને આજ બે હજાર આઠથી આ ફાઇલ છે આખી અને હજી સુધી આ અમારી અરજી ચાલુ જ છે. આંદોલન પર કર્યા છે પણ એ લોકોને અસર પડતી નથી. એના માટે અમે વારંવાર મુલાકાત કરી છીએ અને વારંવાર અમારી અરજી જાય છે. જો આ કેટલી થેલી ભરેલી છે, આ બધી અરજીઓની છે. ચૂંટણી આવી રહી છે એમાં અમે એમ કહેશું કે આ ચૂંટણીમાં અમે મત નહીં કરીએ એવું કરવું છે અમારે, કે અમારા ગામના લોકો ન કરે તો હું હું તો એમને એમ જ કહું છું કે મત આપણે નથી કરવી, તો આપણા જે દરિયા પહેલાં ખુલ્લો ન થાય ને ત્યાં લગી આપણે મતદાન નહીં કરવાનું.
મારું નામ કિશોરસિંહ જાડેજા છે. આજે અમારા ઉપર આજે ભૂમાફિયાઓ છે, જે મીઠાના ઘરોવાળા છે, એ લોકો ભાડાના માણસો રાખી અને અમારા ઉપર ખોટી ખોટી અરજીઓ કરાવે છે અને અમારા અનશન આંદોલનને તોડવાના પ્રયત્નો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અમને એવું લાગે છે કે હવે એમની નીચે આ ઉપરથી રેલો આવવા માંડ્યો છે, એટલે આવી ખોટી ખોટી ફરિયાદો કરાવશે અમારી ઉપર અને ખોટા ખોટા ગેરમાર્ગે દોરશે. પણ અમે એ રીતના કોઈ ઉશ્કેરીમાં આવશું નહીં અને ઉશ્કેરાશું નહીં. ખોટી શાંતિ વિરુદ્ધ અમારું આંદોલન જે છે જે ગાંધી ચિંધ્યા માર્ગે છે, શાંતિપૂર્ણ રીતે અમે અમારા આંદોલનમાં બેસી જ રહીશું. પણ તમે જેટલા તમારે પ્રયત્ન કરવા હોય એટલા કરો, અમે કોઈ દિવસ કોઈ ઉશ્કેરણીમાં આવશું નહીં. તમારા બધા પ્રયત્નો નિષ્ફળ જશે એ હું તમને ખાતરી આપું છું અને અમારું આંદોલન છે એ સફળ થઈને જ રહેશે.